Hello friends, welcome back to my channel. તો આજે આપણે બનાવીશું ગુવાર ઢોકળીનું શાક એકદમ અલગ રીતે, એકદમ નવી રીતે. ઢોકળીને તમારે અલગથી બનાવવાની જરૂર નહીં પડે. તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તમારું કોઈ રેસીપી માટેનું સજેશન હોય તો તમે નીચે કમેન્ટ કરીને કહી શકો છો. એ રેસીપી બનાવી અને તમારી સાથે જરૂરથી શેર કરી. અને thank you so much આટલો સપોર્ટ કરવા માટે. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો અને આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. હજુ સુધી જેને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. આવી જ રીતે રેસીપી શેર કરતી રહીશ નવી નવી. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એક મિક્સર જારની અંદર એક નાના વાટકા જેટલો ચણાનો લોટ લીધો છે ચાળીને. જે વાટકીના માપથી ચણાનો લોટ લીધો છે એ જ વાટકીના માપથી આપણે છાશ લઈશું, પણ છાશ અહીંયા ઘાટી છે એટલે મેં થોડી ઓછી લીધી છે. એ જ વાટકીના માપથી આપણે પાણી લેવાનું છે, તો આટલું મેં પાણી લીધું છે. ત્રણેય વસ્તુ મિક્સર જારની અંદર આપણે ઉમેરી દેવાની છે. સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરીશું. મીઠું ઉમેર્યા પછી અહીંયા આપણે હિંગ ઉમેરી દઈશું, કેમ કે ચણાનો લોટ છે એટલા માટે આપણે થોડી હિંગ ઉમેરીશું. આટલી વસ્તુ ઉમેર્યા પછી સારી રીતે આપણે ક્રશ કરી લેવાનું છે મિક્સર જારની અંદર, એટલે એક સરખું અહીંયા તમે જોઈ શકો છો મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એક વાસણની અંદર, એટલે અહીંયા મેં મોટો વાટકો લીધો છે, એની અંદર થોડું તેલ લેવાનું છે અને આ રીતે ગ્રીસ કરી લઈશું બધી સાઈડ, એટલે ચીપકે નહીં. એની અંદર જે મિશ્રણ આપણે તૈયાર કર્યું છે ઢોકળી માટેનું એ અહીંયા આપણે એમાં ઉમેરી દઈશું અને એની અંદર આપણે હળદર ઉમેરી અને મિક્સ કરી દઈશું, કેમ કે ઢોકળી થોડીક પીળા રંગની હોય છે, તો મને થયું કે ચલો અહીંયા હળદર પણ ઉમેરી દઉં. તો હળદર તમે મિક્સર જારની અંદર પણ ઉમેરી શકો છો, તો સારી રીતે મિક્સ થઈ જશે અને આ રીતે મિક્સ કરવી હોય તો મિક્સ કરી શકો છો અને એમનેમ પણ રાખી શકો છો, પણ મેં અહીંયા કલર માટે હળદર ઉમેરી છે. હવે આપણે કુકરની અંદર એક ચમચા જેટલું તેલ લેશું. મેં અહીંયા એક મોટા ચમચા જેટલું તેલ લીધું છે અને તેલને આપણે ગરમ થવા દઈશું. જેવું તેલ ગરમ થાય એટલે સૌપ્રથમ આપણે અહીંયા 1/4 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું. રાઈ સારી રીતે પાકી જાય પછી આપણે 1/4 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. રાઈ જીરુંને સારી રીતે પકાવી લેવાના છે. બંને વસ્તુ સારી રીતે પાકી જાય એટલે આપણે લસણ ઉમેરીશું. લસણથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને અહીંયા હવે આપણે બધું સારી રીતે પાકી જાય એટલે હળદર ઉમેરી દઈશું. હવે આપણે એની અંદર ગુવારને આ રીતે કટ કરી લીધા હતા, તો એને સારી રીતે ધોઈ અને આ રીતે કટ કરી અને આપણે એમાં ઉમેરી દઈશું. ગુવારને તેલમાં સારી રીતે પકાવવાનો છે. ગુવાર થોડો પણ કાચો રહેશે તો એનો ટેસ્ટ નહીં મજા આવે ખાવાની, એટલા માટે અહીંયા પહેલાં આપણે ગુવારને તેલમાં 1થી 1.5 મિનિટ જેવું સારી રીતે પકાવી લઈશું. વચ્ચે વચ્ચે એકાદ વાર આપણે આ રીતે મિક્સ કરી લઈશું. ગુવારને 1થી 1.5 મિનિટ જેવું તેલમાં પકાવ્યા પછી એની અંદર આપણે ઉમેરીશું એક મીડિયમ સાઇઝનું ટમેટું, આ રીતે કટ કરી લીધું હતું એ ઉમેરી દઈશું અને સાથે એક મરચી કટ કરી લીધી હતી એ પણ આપણે ઉમેરી દઈશું. બંને વસ્તુ ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી લઈશું. ટમેટાને પણ તેલમાં સારી રીતે પકાવી લેવાના છે. ઉપરથી આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરવાથી ટમેટા જલ્દીથી ગળી જશે.
મીઠું ઉમેર્યા પછી સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરી લીધા પછી એકાદ મિનિટ જેવું તેલમાં પકાવ્યા પછી હવે આપણે એની અંદર મસાલા ઉમેરીશું. તો મસાલામાં અહીંયા આપણે અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો. ગરમ મસાલો ઓપ્શનલ છે, જો તમારે ના નાખવો હોય તો એને સ્કીપ કરી શકો છો. 1 ચમચી જેટલી લસણવાળી ચટણી લીધી છે. લસણવાળી ચટણીની રેસીપી તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તમે જેટલું તીખું ખાતા હોય એ હિસાબે લસણવાળી ચટણી ઓછી વધતી કરી શકો છો. બધા મસાલાને તેલમાં સારી રીતે મિક્સ કરી લીધા પછી અહીંયા આપણે પાણી ઉમેરીશું, કેમ કે અહીંયા આપણે રસાવાળું શાક કરવાનું છે એટલે પાણી ઉમેરી દીધું છે. પાણી ઉમેર્યા પછી હવે આપણે અહીંયા ઢોકળી બનાવવાની છે. તો ઢોકળી આપણે અલગથી નહીં બનાવીએ, આમાં જ સાથે બનાવી દઈશું, એટલે મહેનત પણ ઓછી લાગશે અને સમય પણ બચી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, એક વાટકો આ રીતે ઊંધો રાખી દીધો છે શાકની અંદર જ, અને ઉપર આપણે જે ઢોકળી માટેનું બેટર ભર્યું હતું એ વાસણ મૂકી દઈશું અને કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું. 4થી 5 સીટી થવા દઈશું સ્લો ટુ મીડિયમ તાપે. હવે આપણે અહીંયા ચેક કરી લઈએ, 4થી 5 જેવી સીટી કરી લીધી છે. તો અહીંયા તમે જોઈ શકો છો ઢોકળીનું જે બેટર છે આ રીતનું થઈ જશે. એને આપણે કાઢી લઈશું પહેલાં. આ રીતે તમે ઢોકળીનું શાક બનાવશો તો ખૂબ જ સરળતાથી બની જશે અને સમય પણ ઓછો લાગશે. હવે જે આ વાટકો છે એ પણ આરામથી આપણે કાઢી લઈશું. તો શાકને મેં કઢાઈની અંદર જ કાઢી લીધું છે, કેમ કે આપણે એની અંદર ઢોકળી પણ ઉમેરવાની છે. તમે કુકરની અંદર પણ એ જ રીતે ઉમેરી શકો છો, અલગથી કઢાઈમાં રાખવાની જરૂર નહીં પડે. હવે જે ઢોકળીનું બેટર છે ચમચીની મદદથી આ રીતે એક સરખું મિશ્રણ આપણે તૈયાર કરી લઈશું. તમે અહીંયા જોઈ શકો છો આ રીતે. તો અહીંયા મિશ્રણ તૈયાર કરી લીધું છે. તો હવે આપણે એક નાની પ્લેટની અંદર તેલ ઉમેરી અને તેલને આ રીતે બધી સાઈડ ગ્રીસ કરી લઈશું, એટલે ઢોકળી છે એ તળિયે ચીપકે નહીં. જો તમે આ રીતે ક્યારેય શાક ના બનાવ્યું હોય તો જરૂરથી એકવાર આ રીતે રેસીપી ટ્રાય કરજો. હવે એક વાટકાની અંદર આ રીતે આપણે ગ્રીસ કરી દઈશું તેલથી, એટલે ઢોકળીને સારી રીતે આપણે એક સરખી પાથરી દઈશું એટલે ચીપકશે નહીં. તો અહીંયા ઢોકળીનું જે મિશ્રણ છે એ આપણે ઉમેરી દીધું છે અને આ રીતે આપણે ઢોકળીને પાથરી લેવાની છે. તો એક સરખી આ રીતે પાથરી લીધા પછી થોડી વાર ઠંડી થવા દઈશું. 1થી 1.5 મિનિટમાં જ ઠંડી થઈ જશે. પછી આપણે એને ચપ્પા વડે કટ કરી લઈશું. જે રીતે આપણે ઢોકળી કાપતા હોય એ રીતે નાના નાના ટુકડાઓમાં કટ કરી લઈશું. તો કટ કરી લીધા પછી તમે અહીંયા જોઈ શકો છો ઢોકળી એકદમ એવી મોઢામાં મૂકો તો એકદમ ઓગળી જાય એવી પોચી ઢોકળી થઈ છે અને ખાવામાં પણ એટલી ટેસ્ટી બની હતી કે એકવાર આ રીતે રેસીપી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી કેવી લાગે છે નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આ રીતે તમે ગુવાર ઢોકળીનું શાક બનાવશો તો ઢોકળીને અલગથી બનાવવાનો જે સમય છે એ સમય પણ બચી જશે અને ઢોકળી પણ ખૂબ જ સરસ અને ટેસ્ટી બનશે. હવે જે શાક છે આપણે કઢાઈમાં જ ઉમેરી દીધું હતું, એની અંદર થોડું પાણી ઉમેરશું ગ્રેવી માટે. પાણી ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી લેશું અને જે ઢોકળી આપણે કટ કરીને રાખી છે એ આ સમય ઉપર ઉમેરી દઈશું અને થોડી એવી રાખી દઈશું એ આપણે ગ્રેવી માટે એને એકદમ ઝીણા કટકા કરીને ઉમેરીશું, એટલે ગ્રેવી છે એ થિકનેસવાળી બનશે, થોડી જાડી બનશે અને ખાવામાં પણ ટેસ્ટી લાગશે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે ઢોકળીને કટ કરી લઈશું, એકદમ ભૂકો કરી દેવાનો છે અને આપણે એમાં ઉમેરી દઈશું. ઉમેરી દીધા પછી હવે આપણે એને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, ધીમે ધીમે જેવું શાક ઉકળતું જશે એટલે એની જે ગ્રેવી છે એ પણ ઘટ થતી જશે અને શાક ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. તો અહીંયા ધીમે ધીમે શાક ઉકળવા લાગ્યું છે, સાથે આપણે ધાણા ભાજી પણ ઉમેરી દઈશું, એટલે થોડું શાક ઉકળશે તો ધાણા ભાજીનો જે ટેસ્ટ છે એ પણ શાકમાં ભળી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, છે ને એકદમ જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય. તો જરૂરથી આ રીતે રેસીપી ટ્રાય કરજો અને કોને કોને મારી આ રેસીપી ગમી નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા શાક સરસ રીતે ઉકળી ગયું છે, તેલ પણ એમાંથી છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે એને એક વાસણમાં સર્વ કરી લઈશું. તો ખૂબ જ સરળ અને ખૂબ જ ટેસ્ટી એવું ગુવાર ઢોકળીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો કેવી લાગી મારી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. તો અને તમારું કોઈ રેસીપી માટેનું સજેશન હોય તો પણ તમે નીચે કમેન્ટ કરીને કહી શકો છો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.